jamnagar ખાતે રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવની અધ્યક્ષતામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. જામનગરના પોલીસ હેડક્વાર્ટર પાછળના વિશાળ મેદાનમાં HDFC બેંકના સહયોગથી ઓક્સિજન પાર્કના નિર્માણનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવની અધ્યક્ષતામાં જામનગરમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. જામનગરના પોલીસ વિભાગ દ્વારા HDFC બેંકના સહયોગથી ગો ગ્રીન એક્ટિવિટી ફેબ્રુઆરી 2025 અંતર્ગત ઓક્સિજન પાર્કનું જામનગરના પોલીસ હેડક્વાર્ટર પાછળના વિસ્તારમાં આવેલા ગ્રાઉન્ડમાં આયોજન કરવામાં આવ્યું છે અને તેના ભાગરૂપે 25,000 જેટલા અલગ અલગ પ્રજાતિના વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. આ વૃક્ષારોપણ કાર્યક્રમનો પ્રારંભ કરાવવામાં આવ્યો. રાજકોટ રેન્જના આઈજી અશોકકુમાર યાદવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. jamnagar શહેરમાં પર્યાવરણની જાળવણીના ભાગ સ્વરૂપે પોલીસ તંત્ર દ્વારા HDFC બેંકના સહયોગથી આ એક મોટું ભગીરથ કાર્ય હાથ ધરવામાં આવી રહ્યું છે.
HDFC bank દ્વારા પોલીસ હેડક્વાર્ટર જામનગરમાં 25,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. 25,000 વૃક્ષોનો 3 વર્ષમાં અહીંયા સરસ મિયાવાકી ફોરેસ્ટનું નિર્માણ થશે અને jamnagar police માટે અને જામનગરની પબ્લિક માટે ખૂબ સરસ મોટી સંખ્યામાં વૃક્ષો અહીંયા 3 વર્ષ પછી વાવેતરમાં જોવા મળશે. ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત એક બહુ સારો પ્રયાસ છે. અને આજે આપણે ખ્યાલ છે કે જે ગ્લોબલ વોર્મિંગ અને બીજા જે પર્યાવરણની સમસ્યાઓ છે એના માટે પોલીસનો એક બહુ મોટો આ પ્રોજેક્ટ છે. ગયા વર્ષે પણ લગભગ અમે 3 લાખ વૃક્ષો આખી રેન્જમાં વાવેતર કરવામાં આવેલો હતો. આ વર્ષે પણ અમારો 3 લાખનો હેતુ છે. આપણે મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરે, શેરીમાં, પોતાના ખેતરમાં એ દરેક વ્યક્તિ વૃક્ષારોપણ કરવું જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ, જેથી આપણે બધા અર્થની જે પ્રોબ્લેમો છે એને દૂર કરી શકીએ અને ખૂબ સરસ ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત આખા દેશનું નિર્માણ કરી શકીએ છીએ.